રાજ્યમાં ફરી ગરમીનો પારો ઉંચકાયો છે. 42.9 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું છે. ગઈકાલે આઠ શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર થયું છે. આગામી 3 દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની આગાહી કરાઈ છે. તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો વધારો થઈ શકે છે. 44 ડિગ્રીને પાર પહોંચી શકે છે તાપમાનનો પારો. ત્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, રાજકોટ અને કચ્છમાં આકરી ગરમીની શક્યતા છે. આકરી ગરમી પડી શકે છે. 3થી 4 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો હવે વાત કરીએ કે ક્યાં કેટલું તાપમાન નોંધાયું. અમદાવાદની વાત કરીએ, 42.9 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમી વધી રહી છે. આ તરફ રાજકોટ અને ભાવનગરમાં 42.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હવે વાત કરીએ ડીસાની. ડીસામાં 41.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજ અને વડોદરામાં 40.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમી સખત વધી રહી છે. કચ્છમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. આ તરફ સુરતમાં 40.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે